જે શિવપંથી છે એને સોમવારનું વ્રત જાજુ બધું કંઈ ન કરી શકો તો શિવજીનું પ્રદોષ વ્રત છે. જેમ ભગવાન નારાયણનું, ભગવાન વિષ્ણુનું વ્રત એકાદશી છે, એવું શિવજીનું વ્રત પ્રદોષ વ્રત બતાવવામાં આવ્યું છે. અને આવતીકાલે મહાશિવરાત્રિ છે, તે અવસરનો લાભ લેવા જેવો છે. અને પ્રદોષના દિવસે ઉપવાસ કરવાથી શિવજીનું સૌથી મોટું વ્રત ગણવામાં આવે છે. અને શિવજીનું તમે પૂજન કરો, શિવજી ઉપર તમારાથી કંઈ જાજુ ન થાય તો કેવલ એક બીલીપત્ર લઈ અને એક કળશ ભરી અને એક લોટો ભરી અને જલ અર્પણ કરો ને તોય ભોળાનાથ પ્રસન્ન થઈ જાય છે. એટલા માટે ભગવાન શિવને ભોળિયાનાથ કહેવામાં આવે છે, ભોલેનાથ. એવા ભોલેનાથનો આવતીકાલે ખૂબ જ ઉત્તમ વ્રતનો દિવસ છે. અને પ્રદોષના દિવસે ભગવાન શિવનું વ્રત અવશ્ય કરવું જોઈએ. શાસ્ત્રમાં તો કીધું છે કે જે સનાતની છે એને તો શિવરાત્રીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ભગવાન શિવને અતિ પ્રિય છે. અને બીજું કંઈ ન કરી શકો તો ઉપવાસ કરવો. અને એ દિવસે શિવરાત્રીનું વિશેષ રીતે અહીંયા બતાવવામાં આવ્યું છે કે જાગરણ કરવું જોઈએ. અને દરેક મહિનામાં આવનારી શિવરાત્રીને દિવસે પણ ભગવાન શિવનું વ્રત ઉત્તમ છે. અને શાસ્ત્રમાં એક દિવ્ય શ્લોક બતાવ્યો છે, શિવ મહાપુરાણમાં કહ્યું છે કે એ શ્લોક દ્વારા તમે શિવજીની આરાધના કરો તો શિવજી અતિ પ્રસન્ન થાય છે. એ શ્લોક છે: ઓમ દેવ દેવ મહાદેવ નીલકંઠ નમોસ્તુતે, કર્તુમ ઈચ્છામ્યહમ દેવ શિવરાત્રિ વ્રતં તવ. આ શ્લોક બોલી અને સંકલ્પ કરી અને શિવજીનું તમે વ્રત કરો અને જાગરણ કરો તો શિવજી અતિ પ્રસન્ન થાય છે. અને ચાર પ્રહરની પૂજાનું અહીંયા શિવરાત્રિના દિવસે ખૂબ જ મહત્વ છે. ચાર પ્રહરની પૂજા કઈ રીતે કરવી એનો આખો અહીંયા ક્રમ બતાવ્યો છે. અને કહે છે કે શિવજીના જે સાચા ભક્ત છે એ બીજું કંઈ ન કરી શકે તો એને ચાર પ્રહરની પૂજા તો અવશ્ય કરવી જોઈએ. ચાર પ્રહરની પૂજા. અને કહે છે કે આ જગતમાં જે ભગવાન શિવજીનું શિવરાત્રિનું વ્રત નથી કરતો એ શિવજીનો સાચો ભક્ત કહેવાનો અધિકારી નથી. એટલે આ શિવરાત્રિનું વ્રત આખા વર્ષ દરમિયાન જો તમે ન કરી શકતા તો એક દિવસ છે એનો ઉત્તમ લાભ લેવો જોઈએ. શિવજીનું વ્રત કરો, આ ચાર પ્રહર પૂજન કરો અને જાગરણ કરો, એનાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. અને કહે છે કે પ્રથમ પ્રહર સાંજના 6 વાગે શરૂ થાય, 6 થી 9, સાંજના 6 થી 9 પ્રથમ પ્રહર કહેવાય છે. અને પ્રહર પ્રહર પૂજામાં કહે છે કે બ્રાહ્મણોને બોલાવી પંચાક્ષર મંત્રનો જપ કરવો જોઈએ. ઓમ નમઃ શિવાય એ પંચાક્ષર મંત્રનો જપ કરવો. અને એ પછી કહ્યું કે મહાદેવજીનું પૂજન અભિષેક કરવું અને કાળા તલથી શિવજીનું અર્ચન કરવું. જેમ ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામાવલી સ્તોત્ર છે, એમ ભગવાન શિવનું પણ શિવ સહસ્ત્ર નામાવલી સ્તોત્ર છે. એના દ્વારા તમે કાળા તલ લઈ અને ભગવાન શિવનું ઓમ શિવાય નમઃ, એવી રીતે બોલી અને 1008 વાર કાળા તલ ચડાવો તો ભગવાન શિવ અતિ પ્રસન્ન થાય છે, વિશેષ ફળ આપે છે. અને પૂજા પૂરી થાય ત્યારે પ્રથમ પ્રહરમાં ભગવાન શિવને અર્ઘ્ય આપો અને અર્ઘ્યમાં પાઠ કરવો, ભગવાન શિવજીનું અર્ચન કરવું અને રુદ્રાષ્ટાધ્યાયીનો પાઠ કરવો. અને તો આ રીતે આ પ્રથમ પ્રહરની પૂજાનો ક્રમ બતાવ્યો છે. એના પછી બીજો પ્રહર એટલે કે રાતના 9 થી 12, અને એમાં ભગવાન શિવનું જવ, તલ અને કમળથી પુષ્પોનું પૂજા કરવાનો ક્રમ છે. જવ, તલ અને કમળથી ભગવાનનું પૂજન અર્ચન કરવું, અભિષેક કરવું અને પૂજા પૂરી થાય ત્યારે ભગવાન શિવને અર્ઘ્ય આપો અને એ અર્ઘ્યમાં લીંબુ અને બીજોનું રૂપી અર્ઘ્ય આપવું. આ રીતે આ બીજા પ્રહરની પૂજા કરવી. એના પછી ત્રીજા પ્રહરની પૂજાનો ક્રમ બતાવ્યો છે. કહે છે કે રાત્રિના 12 થી લઈ અને 3 વાગ્યા સુધી એ ત્રીજો પ્રહર કહેવાય. અને એ સમયે કહે છે કે ભગવાન શિવને ઘઉંના પકવાન અને માલપુઆનું નૈવેદ્ય અર્પણ કરવું અને ત્રીજા પ્રહરમાં દાડમના રસથી અભિષેક કરવો એ ઉત્તમ ગણાય છે. અને મનોકામના પૂર્ણ કરવા માટે કોઈ વ્યક્તિ મંગળવારે દાડમના રસથી શિવલિંગ ઉપર અભિષેક કરે તો મહાદેવજી અતિ પ્રસન્ન થાય. અને દાડમનો રસ ભગવાનને શું કામ પ્રિય છે? તો કહે છે કે દાડમનું ફળ છે ને એ માતાજીને અતિ પ્રિય છે. એટલે દાડમનો અભિષેક કરવાથી શિવ અને શક્તિ બંનેને પ્રસન્ન કરવાનો ઉત્તમ ઉપાય છે. એટલા માટે ત્રીજા પ્રહરમાં દાડમના રસથી ભગવાન શિવ પર અભિષેક કરવો અને પ્રથમ પ્રહરમાં જેટલા જપ કર્યા હોય એનાથી ડબલ બીજા પ્રહરમાં, ત્રીજા પ્રહરમાં 3 ગણા અને ચોથા પ્રહરમાં 4 ગણા. એટલે માની લો કે પ્રથમ પ્રહરમાં તમે પંચાક્ષર મંત્રની 11 માળા કરી હોય તો બીજા પ્રહરમાં 22, ત્રીજા પ્રહરમાં 33 અને 44 માળા ચોથા પ્રહરમાં. એટલે આ પ્રકારે પ્રકાર બતાવ્યા છે. અને એ પછી ચોથા પ્રહરમાં પરોઢીએ 3થી લઈ અને સવારના 6 વાગ્યા સુધી એ પ્રહર પૂજામાં સપ્ત ધાન્ય એટલે 7 પ્રકારના ધાનથી ભગવાનનું પૂજન કરવાનો પ્રકાર બતાવ્યો છે. 7 પ્રકારના ધાનથી. અને કહ્યું છે કે 7 ધાન્યના સંપર્કમાં રહો એટલે પંચતત્વ પૃથ્વી, અગ્નિ, જલ, વાયુ અને આકાશ, આ તત્વમાંથી આપણા શરીરમાં કોઈ તત્વ ઘટતું હોય તો એને સ્પર્શ કરવાથી અથવા ભગવાનને અર્પણ કરવાથી તત્વ ઓટોમેટિકલી તમને પ્રાપ્ત થઈ જાય છે. એવો અહીંયા ક્રમ બતાવ્યો છે. અને કહે છે કે તમે પૂજા કરો અને એટલા માટે કહ્યું છે કે સરસવના તેલનો અભિષેક આ ચોથા પ્રહરમાં ભગવાનને અર્પણ કરવાનો ખૂબ મહિમા છે. એટલા માટે તો તમે જુઓ કે સરસવના તેલથી અભિષેક કરવાથી શું થાય છે કે તમારા અંદર રહેલી નકારાત્મકતા દૂર થઈ જાય છે, તમારા અંદર રહેલી નેગેટિવિટી દૂર થઈ જાય. એટલા માટે આપણે જો કોઈ પૂજા કરાવીએ ત્યારે પૂજા કરાવે એ પહેલા બ્રાહ્મણો દિગ્રક્ષણ કરાવે, ડાબા હાથમાં સરસવ આપે, એને અભિમંત્રિત કરી અને પછી ચારે દિશાઓમાં સરસવ પધરાવવામાં આવે. એ શું કે આપણી પૂજામાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવે નહીં, વિઘ્ન ન આવે, નકારાત્મકતા દૂર થાય. એટલા માટે ચોથા પ્રહરમાં સાત ધાન્યો અર્પણ કરી અને અડદના વડા ભગવાનને નૈવેદ્ય રૂપમાં અર્પણ કરી અને શિવ સહસ્ત્ર નામાવલીથી 1008 બિલીપત્ર અથવા તો 108 બિલીપત્ર પરમાત્મા ભગવાન શિવને અર્પણ કરી અને મહાદેવજીને અર્ઘ્ય આપો. તો આ રીતે આ ચાર પ્રહર પૂજાનો અર્ઘ્ય અને ચાર પ્રહર પૂજાનો આખો આ ક્રમ છે, જેના દ્વારા તમે શિવરાત્રીને દિવસે ભગવાનનું પૂજન કરો તો ભગવાન શિવ અતિ પ્રસન્ન થાય છે. અને એ પછી કહે છે કે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે જેને લક્ષ્મીજીને પ્રાપ્ત કરવાની ઈચ્છા છે એ વ્યક્તિએ ભગવાન શિવ ઉપર સતપત્રી આવે છે. સતપત્રી અર્પણ કરવાથી 100 પાંખડીવાળું પાન એને સતપત્રી કહેવાય, એ અર્પણ કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય. એ પછી શંખાવલી નામનું એક પુષ્પ આવે છે. એ શંખાવલી નામનું પુષ્પ ભગવાનને અર્પણ કરવાથી મહાદેવજીને ખૂબ જ અતિ પ્રિય છે. એનાથી લક્ષ્મીજીની વિશેષ કૃપા થાય અને મહાદેવજીને બિલ્વ પત્ર વિશેષ રીતે પ્રિય છે, કારણ કે લક્ષ્મીજીના હૃદયમાંથી ઉત્પન્ન થયેલું છે. માતા લક્ષ્મીએ હજારો વર્ષો સુધી મહાદેવજીનું આરાધન કર્યું અને પોતાનું હૃદય જ ભગવાન શિવને અર્પણ કરી દીધું. એટલા માટે અને એ હૃદયમાંથી બીલીનું વૃક્ષ ઉત્પન્ન થયું છે, એટલા માટે ભગવાન શિવને. અને બીજી એક કથા એ પણ કહે છે કે માતા પાર્વતીએ હજારો વર્ષો સુધી ભગવાન શિવની આરાધના કરી છે પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે. ત્યારે કહે છે કે માતા પાર્વતીના મસ્તક ઉપરથી અશ્મિ બિંદુ જમીન ઉપર પડ્યું અને એમાંથી બીલીપત્રનું વૃક્ષ ઉત્પન્ન થયું. આવી બે કથા બતાવવામાં આવી છે. એટલે ભગવાન શિવને વિશેષ રીતે બીલીપત્ર વિશેષ પ્રિય છે. અને બીલીપત્રના ઝાડની નીચે બેસવાથી કહે છે કે વ્યક્તિનું કલ્યાણ થઈ જાય છે. અને શાસ્ત્રમાં કીધું છે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રંચ ત્રિદાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ત્રણ જન્મોના પાપો નષ્ટ થઈ જાય છે કેવલ એક બિલીપત્ર અર્પણ કરવાથી. તો આવો ભોળોનાથ મળે ક્યાં? એટલે તમારાથી થઈ શકે એટલું આ શિવરાત્રીનું વ્રત છે. અને એ સર્વપ્રથમ સતપત્રી, બીજું શંખાવલીનું પુષ્પ, ત્રીજું કમળ અને ચોથું બિલીપત્ર. આ ચાર સામગ્રી વિશેષ રીતે શિવજીને અર્પણ કરવાથી વિશેષ રીતે શિવજી પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. અને એ પ્રમાણે શિવરાત્રિનું વ્રત કરવું જોઈએ. અલગ અલગ પ્રકારની સામગ્રી દ્વારા ભગવાન શિવનું તમે આરાધન કરો, એનાથી ભગવાન શિવ પ્રસન્ન થાય. અને કદાચ તમારાથી કાંઈ ન થાય તો કેવલ એક લોટો ભરીને જળ અને બીલીપત્ર અર્પણ કરો તો પણ શિવજી અતિ પ્રસન્ન થઈ જાય છે. અને અનેક પ્રકારની લગભગ 30 પ્રકારની સામગ્રીઓ ભગવાન શિવને અર્પણ કરવાનો મહિમા બતાવ્યો છે, જે પૂર્વે મેં તમને જણાવ્યું છે. તો 30 પ્રકારની સામગ્રી અને પૂજન કરવું, વ્રત ઉદ્યાપન કરવું અને શિવરાત્રિને દિવસે ભગવાન શિવનું કેવલ તમે નામ લો, ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્ર જપ તમે કરો, એનાથી શિવજી અતિ પ્રસન્ન થાય છે. અને વિશેષ રીતે શિવ મહાપુરાણના કોટી રુદ્ર સંહિતામાં મહાદેવજીની સુંદર એક કથા બતાવવામાં આવી છે. કહે છે કે પૂર્વકાળે એક ભીલ હતો, એક નિષાદ હતો, ગુરુદ્રુહ્ય એનું નામ. એ કથા આપ બધા જાણતા પણ હશો. ગુરુદ્રુહ્ય એનું નામ છે. અને એક નિષાદ હતો, મોટા કુટુંબમાં રહેતો હતો. અને ભીલ એટલે કે નિષાદ રોજ શિકાર કરવા જાય, રોજ શિકાર કરવા જાય. એક સમયે 10 દિવસ સુધી એને કોઈ શિકાર ન મળ્યું. એના માટે કરી એ જંગલમાં ગયો. આગળ જતા એક બીલીનું વૃક્ષ જોયું. એને થયું કે હું ઝાડ ઉપર ચડી જાઉં તો ઉપરથી જોઉં તો કોઈ શિકાર આવે. એને ખ્યાલ નહોતો કે બીલીપત્રનું વૃક્ષ હતું. તો બીલીપત્રના વૃક્ષ ઉપર ચડી જાય છે અને વૃક્ષ ઉપર ચડીને જુએ છે, તીર લગાવીને રાહ જોઈને બેઠો છે કે કોઈ શિકાર દેખાય અને બાણ મારી દઉં, કોઈ શિકાર મળી જાય અને મારો પરિવાર ભૂખ્યો છે તો એને થોડું ભોજન પ્રાપ્ત થઈ જાય. એ માટે કરી બીલીના વૃક્ષ ઉપર એ ચડી જાય છે. અને બીલીના વૃક્ષ ઉપર બેઠો હતો અને બરાબર એ બીલીના વૃક્ષની નીચે એક શિવલિંગ હતું, એક શિવલિંગ હતું. અને બરાબર એ દિવસે એ ઉત્તમ દિવસ હતો, શિવરાત્રિ, મહાશિવરાત્રિનો ઉત્તમ દિવસ હતો. અને એ શિકાર આવે અને તરત જ બાણ મારી દો એ વિચારે કરી એને ઉપર ઝાડ ઉપર ગયો, કોઈ શિકાર ન દેખાયું એટલે પાછો નીચે આવ્યો. ફરીથી થોડી વાર થયું એટલે ઉપર ગયો અને એની પાસે એક જલપાત્ર હતું, ઉપર નીચે ઉપર નીચે આવ્યા કરે તો એમાંથી જે પાણી હતું એ પાણી નીચે પડ્યું અને શિવલિંગ ઉપર અભિષેક થઈ ગયો. અને રાહ જોવે કે કોઈ શિકાર આવે, એમાં બેઠા બેઠા એના મનમાં તો શિકાર કરવાની જ ભાવના હતી. બેઠા બેઠા ઝાડના પાંદડા તોડી તોડી અને નીચે પધરાવે. આપણે પણ ઘણી વાર બેઠા હોય તો આપણા હાથમાં કંઈ ને કંઈ, એટલે એ પાન તોડી તોડી નીચે પધરાવે, એટલે ઓટોમેટિકલી શિવજીનો અભિષેક પણ થઈ ગયો અને બીલીપત્ર પણ ભગવાનને અર્પણ થઈ ગયા. અને એ નિષાદ રાજે વૃક્ષ ઉપર રાખેલું જળ વારંવાર નીચું થાય અને એમાંથી પાણી નીચે પડે, શિવલિંગનો અભિષેક થાય. આમ કરતા કરતા ચારે પ્રહરમાં એનાથી અજાણતા ભગવાન શિવની પૂજા થઈ ગઈ. અજાણતા શિવજીની પૂજા થઈ ગઈ અને શિવરાત્રીનો ઉત્તમ દિવસ હતો. અને મનમાં તો વિચાર એ જ હતો કે કોઈ શિકાર આવે, અને બરાબર એ સમયે એક હરણી ત્યાંથી જંગલમાંથી પસાર થાય અને હરણીને જોઈ ગયો અને બરાબર નિશાન લીધું. ત્યારે એ હરણી કહે છે કે તમે મને મારશો નહીં હો, તમે મને મારશો નહીં, હું મારા આ જે બાળકો છે એને મારી બહેનને સોંપી અને મારા પતિની આજ્ઞા લઈ અને હું આપને વચન આપું છું કે હું અવશ્ય પાછી આવીશ અને સત્યના આધારે હું સોગંદ ખાઉં છું કે ધરતીમાં સાક્ષી છે, હું અવશ્ય પાછી આવીશ. અને સત્યના આધારે કરી અને હરણીને આવું વચન સાંભળી નિષાદે હરણીને જવા દીધી. આપણને એમ થાય કે નિષાદના મનમાં કોઈ દિવસ દયા હોય, તેના મનમાં દયા ભાવ જાગૃત થઈ ગઈ. શું કામ? કે એને ભગવાન શિવની અજાણતા પૂજા કરી અને ભગવાન શિવના નામનો અર્થ જ થાય કલ્યાણ. શિવ શબ્દનો અર્થ જ થાય કલ્યાણ. કલ્યાણની ભાવના જાગી ગઈ છે, દયાભાવ જાગી ગયો અને હરણીને જવા દીધી અને ચાર પ્રહર સુધી તે ત્યાં બેસો રહ્યો અને ચાર પ્રહરની એનાથી પૂજા થઈ ગઈ અને ભગવાન શિવજી પ્રસન્ન થયા અને અચાનક ભગવાન શિવ પ્રગટ થયા. એ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો કે આ કોણ છે? જુએ છે કે ભગવાન શિવે મસ્તકમાં ત્રિકુટ ધારણ કર્યું છે, ત્રિનેત્ર છે, જટા ધારણ કરી છે, કંઠમાં સર્પ એટલે કે ભુજંગ છે, રુદ્રાક્ષની માળાઓ પહેરેલી છે. અને આ જોઈ ભગવાનના ચરણોમાં એ દંડવત પ્રણામ કરે છે. ભગવાન શિવજી પ્રસન્ન થાય અને એને વરદાન આપે છે અને ભગવાન શિવે આશીર્વાદ આપ્યા અને બીજા જન્મે એ નિષાદ બને છે, ગુહ નામના રાજા થાય અને કહ્યું કે મારા ઈષ્ટદેવ રામજી તારી પાસે આવશે અને રામજીની સેવાનો લાભ તને મળશે. એટલે ભગવાન રામજીને જ્યારે વનવાસ મળ્યો ત્યારે રામજીને ગંગા નદી પાર કરાવતા પહેલા એમના પ્રિય મિત્ર નિષાદરાજ ગુહને મળ્યા અને બીજા જન્મે ગુહ નામે રાજા થયા અને પ્રભુ રામજીને ઘાસની પથારી આ નિષાદે કરી આપી હતી, એને કરી આપી હતી. અને કહે છે કે વિચારો કે અજાણતા એને ભગવાન શિવની પૂજા કરી અને ભગવાન શિવના પણ દર્શન થયા અને ભગવાન રામજીના પણ દર્શન થયા. તો આપણે તો જાણી જોઈને ભગવાન શિવની પૂજા કરીએ છીએ તો આપણને કેટલું વિશેષ ફળ પ્રાપ્ત થશે. એટલા માટે અહીંયા કહ્યું છે કે થઈ શકે એટલું ભગવાન શિવનું આરાધન કરવું જોઈએ, થઈ શકે એટલું આપણાથી પૂજન કરવું જોઈએ. અને ભગવાન શિવજીનું કેવું ફળ મળે છે એની આ દિવ્ય કથા બતાવી છે. અને વિશેષ રીતે તમે કરી શકતા હો તો રુદ્રાભિષેક કરવો જોઈએ. રુદ્રાભિષેક કરવાથી ભગવાન શિવ અતિ પ્રસન્ન થાય છે. અને રુદ્રીના 10 અધ્યાયો છે, તેમાં 10 અધ્યાયમાં જે પાંચમો અધ્યાય છે તેનાથી ભગવાન શિવ વિશેષ રીતે પ્રસન્ન થાય છે. અલગ અલગ પ્રકારની સામગ્રીઓ છે. ગાયના કાચા દૂધથી તમે ભગવાન શિવ પર અભિષેક કરો તો એનાથી ભગવાન પ્રસન્ન થાય છે. પછી ઘઉં પણ અર્પણ કરી શકાય, મગ પણ અર્પણ કરી શકાય, બીલીપત્ર છે, અનેક પ્રકારના દિવ્ય પુષ્પોની ચર્ચા કરી છે. અને શેરડીનો રસથી અભિષેક કરવાથી માતા લક્ષ્મી વિશેષ પ્રસન્ન થાય છે. અને કહ્યું છે કે તમને જો તબિયત સારી ન રહેતી હોય તો કહે છે કે ઘીથી ભગવાન શિવ પર અભિષેક કરવાથી, ઘીથી અભિષેક કરવાથી ભગવાન આરોગ્યની પ્રાપ્તિ થાય છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. અલગ અલગ પ્રકારની સામગ્રીઓ દ્વારા તમારાથી જેટલું થઈ શકે એટલું ભગવાન શિવ પર તમે એ બધું સામગ્રી અર્પણ કરજો, જેનાથી ભગવાન શિવ વિશેષ રીતે પ્રસન્ન થશે. એ કામના સાથે આજની કથાને આપણે અહીંયા વિરામ આપીએ. આવો આવતીકાલે ભગવાન શિવનો બહુ ઉત્તમ દિવસ છે, શિવરાત્રિ છે, તો આપણે ભગવાન નામ સંકીર્તન કરી અને પછી આપણો જે નિત્યક્રમ છે એમાં આપણે જોડાઈ જઈશું. એવી આ દિવ્ય કથા બતાવી આજની કથાને આપણે અહીંયા વિરામ આપીએ. બોલો કાશી વિશ્વનાથ મહાદેવ કી જય, શ્રી સોમનાથ મહાદેવ કી જય. ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણો. ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણો. હે શિવ શંકર ભવાની શંકર, હે શિવ શંકર ભવાની શંકર, મહેશ્વર તવ શરણો. મહેશ્વર તવ શરણો. ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણો. ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણો. હે વૃષભધ્વજ હે ધર્મધ્વજ હે વૃષભધ્વજ હે ધર્મધ્વજ શાંબ સદા શિવ શરણો શ્યામ
શિવ સદા શિવ તવ શરણ.
ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણો.
ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણ.
હે શશી શેખર શંભુ શિવા પ્રિય,
હે શિવ શંકર શિવ શિવા પ્રિય,
ગંગાધર શિવ તવ શરણો.
ગંગાધર શિવ તવ શરણ.
ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ
ઓમકારા શિવ તવ શરણ. ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય,
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય,
ગંગાધરાય શિવ ગંગાધરાય,
ગંગાધરાય શિવ ગંગાધરાય,
હરે
નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરે હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ.
તાંડવ નાચે મને વાલો વાલો શિવજીનું નામ લાગે.
ડમરું વાગે શિવ તાંડવ નાચે,
ભોળા તાંડવ નાચે મને શિવજીનું નામ લાગે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે.
વાલો વાલો મને વાલો વાલો શિવજીનું નામ લાગે.
ભાલે ત્રિપુટ ચંદ્ર હાથમાં શોભે છે ત્રિશૂલ,
ભાલે ત્રિપુટ ચંદ્ર હાથમાં શોભે છે ત્રિશૂલ,
કાને કુંડળ ગળે સર્પો પહેર્યા છે અદ્ભુત,
કાને કુંડળ ગળે સર્પો પહેર્યા છે અદ્ભુત.
શિવ તાંડવ નાચે ને 14 બ્રહ્માંડ ગાજે, 14 બ્રહ્માંડ ગાજે, મને વાલો વાલો શિવજીનો લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, ભોળા તાંડવ નાચે, મને વાલો વાલો શિવજીનું લાગે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે, મને વાલો વાલો શિવજીનું
નામ લાગે.
ગણેશ કાર્તિક જોવા આવ્યા હાથે લીધી
ગણેશ કાર્તિક જોવા આવ્યા
સાથે પાર્વતી માતા. બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા, આવ્યા સૌ સંગાતા.
બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા, આવ્યા સૌ સંગાતા.
નારદ વીણા રે વગાડે, 14 બ્રહ્માંડ ગાજે, 14 બ્રહ્માંડ ગાજે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, ભોળા તાંડવ નાચે, મને વાલો વાલો શિવજીનું
નામ લાગે.
મને વાલો વાલો શિવજીનું નામ લાગે,
મને વાલો વાલો શિવજીનું નામ લાગે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ત્ર્યંબકેશ્વરાય શિવ ત્ર્યંબકેશ્વરાય,
ત્ર્યંબકેશ્વરાય શિવ ત્ર્યંબકેશ્વરાય.
હર હર ભોલે નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. બોલો કાશી વિશ્વનાથ મહાદેવ કી જય, શ્રી સોમનાથ મહાદેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઉમાકાંત સ્મરણ વિધેય નમઃ પાર્વતી પતયે. હર હર. મહાદેવ.